આગામી લોકસભાની ચૂંટણીને લઈને સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે શહેરના સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું કોમ્બિંગ સાથે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે લોકસભાની ચૂંટણીને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત શહેર પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે સાથે સાથે ગુનેગારો પર અંકુશ મેળવવા ગુનેગારોની ઓળખ પરેડ કરવામાં આવી રહી છે હાલ સમગ્ર સુરત શહેરમાં રાત્રે દરમિયાન પણ ફૂડ પેટ્રોલિંગ કરી પોલીસ ગુનેગારોને કડક સંદેશ આપી રહી છે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે રાંદેર પોલીસે મોરાભાગર વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ કર્યું હતું જેમાં

જો ચૂનાવની પ્રક્રિયા છે એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપણા બંદોબસ્ત પૂર્ણ થાય લોકો જો આપણા મત જો જોવે બિના કોઈ ભય વગર નાખે એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે જેના જ ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના આ સ્ક્રીનિંગ કરી છે એના ચેકિંગ કરી છે જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર ચક્કુ હોય છરી હોય તલવારો હોય ધોકા હોય આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે સાથોસાથ જો હિસ્ટ્રી સીટરો અને તળીપારવાળા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ આ બધાને ઉપર જો અટકાયતી પકડવાની બી કામગીરી ચાલુ છે ત્રીસ જેટલા લોકો એવું આપણનેના તડીપારવાલા મળી આવેલા છે આપણે ઘરમાંથી જો તડીપાર થયેલા હતા તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જોઈએ અને સાથોસાથ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે સેવન્ટી જેટલા લોકો પાસા થયા છે અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખા તથ્યો છે જેટલા એન્ટી સોશિયલ તથ્યો છે જો પ્રજાનર જાણે છે એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી જોઈએ ચલો